અમારે વાવ થરાદ જિલ્લામાં નથી જવું. સરકારે જે નિર્ણય લીધો છે તે નિર્ણય પરત ખેંચે. ધાનેરા અને કાંકરેજના લોકોની આ માંગ છે. તેઓ વિરોધ કરે છે કારણ કે ગુજરાતમાં 33 નહીં, હવે 34 જિલ્લાઓ થશે. આ નિર્ણય કરાયો છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજન કરવામાં આવ્યું. વાવ થરાદને નવો જિલ્લો જાહેર કર્યો. આ જિલ્લાનું વડું મથક એટલે કે મુખ્ય મથક એ થરાદ રહેશે. આ બધા વચ્ચે વિરોધ અને રાજનીતિ છે. ધાનેરા અને કાંકરેજ તાલુકાના વેપારીઓએ આજે સજ્જડ બંધ રાખી વિરોધ નોંધાવ્યો છે. તે લોકો કહે છે કે પાલનપુર સીધું અને સરળ પડે અમને, ત્યારે વાવ થરાદ તેમના માટે અટપટું રહે છે. અમારે પાલનપુરમાં જ રહેવું છે, અમારે વાવ થરાદ જિલ્લામાં નથી જવું. હવે રાજનીતિ થઈ રહી છે તે જાણીએ તો બનાસકાંઠા વિભાજનને લઈ કાંકરેજના એમએલએનું નિવેદન સામે આવ્યું હતું. તેમણે એવું કહ્યું કે ભૌગોલિક પરિસ્થિતિની તપાસ કર્યા વિના જ નિર્ણયો લીધા. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલે પણ વિરોધ વ્યક્ત કર્યો અને કહ્યું કે અમારે થરાદ નથી જવું, પાલનપુર બરાબર છે. કોંગ્રેસના અમુક નેતાઓ કહે છે કે વિભાજનની જરૂરિયાત નહોતી. ગેનીબેને આ નિર્ણયને આવકાર્યો હતો, પરંતુ તેમણે કહ્યું કે લોકોની મુશ્કેલી ઓછી થશે, કિલોમીટરનું અંતર ઘટી જશે, આ સારી વાત છે, પરંતુ લોકો અને આગેવાનોને વિશ્વાસમાં લીધા વિના જ વિભાજન કર્યું છે. એટલે કે આ એક તરફી વિભાજન છે. જનતાની શું માંગ છે? જનતાની માંગ એ છે કે આ નિર્ણય પરત ખેંચે. કાંકરેજ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં હાલમાં છે તો તેને બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરવાની માંગ કરાય છે. કાંકરેજ તાલુકાનો બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ ન કરવો હોય તો નજીકમાં જ પાટણ જિલ્લામાં તેનો સમાવેશ કરવાની માંગ કરી છે. જોકે રેલી કાઢી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે અને એવું પણ કહ્યું છે, જો આ માંગ સરકાર નહીં સ્વીકારે તો આંદોલન કરીશું. એટલે જે વિરોધ ઇકો સેન્સિટિવ ઝોનને લઈ થઈ રહ્યો છે તેવો જ વિરોધ આમાં પણ થઈ શકે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.